પણ કહેવાય છે જૂનામાં જૂનો મારો અરર કહેવાય છે, મારો ગઢ ગિરનાર કહેવાય રો. અરર મારા તેત્રી કરોડ દેવ દેવાડો કરતો હોય જો ન તો કણ જો ન વાસ. પણ કહેવાય છે મારા ભોની તમે ઘડી બે ઘડી કે છે અરર પ્યારો કોણ? એ ઘડી બે ઘડી કે છે મારા મેલડીના મોઢમાં બાલણ મારજો ખમા તમારો.
એ આ મોડવા ખૂબ મજા બોલું છું ભાઈ. મારી કલ્પવાસી દિનેશભાઈ, કમલેશભાઈ,
હા માતા.
હા
મનુભાઈ, કંચન બેટા, જો હું અઘોરી બાવો ઘડી બે ઘડી આ મેલડીના આમંત્રણે ઉતર્યો છું,
સાચું
પણ કદાચ ખમા મજા કરવા કદાચ હું ચૌધરીનો ભૈરવ
સાચું.
કમલેશભાઈ આવ્યો છું.
હા બાપા.
એ ગાયક, તારા કંઠે કોઈ દર સરસ્વતીનો નાક ફૂટવા નહીં દઉં અને તારા કંઠે ગળપણ લઈને ઉતર્યો આવો બાવો છું.
હા માતા. સાચું. હા બાપા.
એ વગાડ ભાઈ.
હે બાબો ગાંડા ગિરનારથી આયો બાબની, ગાંજો પીધો ગાંજો પીધો. એ બાબો ગાંડા ગિરનારથી આયો બાબની, ગાંજો પીધો ગાંજો પીધો પીધો બા પીધો. એ ગાંજો પીધો ને આસનવારી બેઠો બાબની, ગાજો પીધો, ગાજો પીધો. એ લાલ લાલ જોગીડા, બૂટ લાલ જોગીડા, બતા નાચે નાચે લાલ જોગીડા. લાલ લાલ જોગીડા, બૂટ લાલ જોગીડા, બતા નાચે નાચે લાલ જોગીડા. એ બોલે બમ બને અલખ જગાવે બાવલિયો, ગાજો પીધો, ગાજો પીધો. અલખ જય જય ગિરનારી. આદેશ આદેશ અલખ જય જય ગિરનારી. મારા બાબાની વાત હે. જય જય ગિરનારી. આદેશ. એવો રસિયો રૂપાળો રંગ રે રેવો ઘરે જાવું ગમતું નથી. એવો રસિયો રૂપાળો રંગ રે રેવો ઘરે જાવું ગમતું નથી. પછી જમનાના નીર રે, પછી જમનાના નીર રે, ઘરે જાવું ગમતું નથી. હે રસિયો રૂપાળો રંગ રે ઘરે જાવું ગમતું નથી.
એ જઈયો. તમારી મેલડીની ગયો ભાઈ, અમર થઈ ગયું. આ તમારા પેઢીઓમાં વાયેલું આ તમારી મેલડી ખૂબ અજવાળું કરી રહ્યું છે એવો બાવો બોલી રહ્યો છું ભાઈ. એ કમલેશભાઈ, એ હું બાવો બોલ્યો તો લે તો દુનિયામાં જો કદાચ
હા બાપા. હા.
આ બાજુ આવજો બધું ચા બંધ છે બાજુ.
ખબર પાડી બે દીકરા ના આલું લે તો ઘોડા મારા બાવાને ધૂણવું ન કોમ લે.
હા.
તે તઈ કોમ સીધો તણી તણી તારો કોમ પૂરો કરીને આવ્યો બાવો હું.
હા.
શૈલેષ, ખૂબ મજા કહું છું. મનુભાઈ, ખૂબ મજા. દિનેશ, ખૂબ મજા. નાઈઓ મજા. મારી કુવાસોલ ખૂબ મજા. કંચન, તારા રાખડીનો બોધેલો પહેરાવ છું અને આ તારી બહેની તારે હેડો વાળો ભૈરવ, ખૂબ મજા બોલું છું. એ ગાયક, ખૂબ મજા કહું છું ભાઈ. મનમાં વળતા લઈને બેઠા છો અને સવારે ચાર વાગે આ મેલડીના પાડા વળતા મૂકજો ને આવ્યો, અને જો પૂરા ના કરી આવો તો ઘોડા મારે ચૌધરીના ભૈરવને ધૂણવું ન પામું છે. એ.
લાવજે આ બાજુ.